નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દ્વિતીય સત્રાંત પરીક્ષાનું આ પ્રેક્ટિસ પેપર પર્યાવરણ માટે છે, ધોરણ 5 પર્યાવરણ. અને પરીક્ષાની તારીખ તમને ખબર છે કે 6/4/2024, આ એપ્રિલ મહિનામાં લેવાશે, શનિવારના દિવસે. એનું આ પેપર છે. આ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોમાં, નાનકડા વિડીયોમાં મળી જશે. દોસ્તો, ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ ન કર્યું હોય તો નીચે લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હશે જ તમારા મોબાઈલમાં, મને વિશ્વાસ છે તમારી ઉપર. આ જંગ જીતવા માટે ગાઈડ એપ્લીકેશન ખૂબ જ જરૂરી છે. ન હોય એ મિત્રો ડાઉનલોડ કરી લો તાત્કાલિક અત્યારે વિડીયોને સ્ટોપ કરીને. અને સબસ્ક્રાઇબ નથી કરી ચેનલ તો સબસ્ક્રાઇબ કરો આપણી રાઈટ આન્સરની ચેનલ. તમને બધા જ ધોરણના વિડીયો તમને અહીંયા મળી રહેશે આપણી ચેનલ ઉપર. હવે સમય ન બગાડીએ અને પેપર ચાલુ કરીએ. પેપરનો પહેલો પ્રશ્ન તમારી આગળ મૂકેલો છે કે એક બે વાક્યમાં જવાબ લખો, 4 ગુણ છે. 4 ગુણનો પ્રશ્ન છે, એટલે એક ગુણ, એક પ્રશ્નનો એક ગુણ છે. પહેલો પ્રશ્ન છે, જવાબ આપી દઉં તમને ફટાફટ, જેથી તમારો સમય બગડે નહીં અને તમે ઝડપથી આ પેપરને સોલ્વ કરી લો. કઠિયારાએ ગરમ બટાટા ઠંડા કરવા શું કર્યું? તમને ખબર છે. તો કઠિયારો શું કરવા લાગ્યો? ફૂંકો મારવા લાગ્યો. બટાકા ઠંડા કરવા માટે શું કરવા લાગ્યો કઠિયારો? ફૂંકો મારવા લાગ્યો. આખા વાક્યમાં તમારે જવાબ ત્યાં લખવાના રહેશે. હું તમને અહીંયા ટૂંકો જવાબ લખું છું, પરંતુ તમારે ત્યાં આખા વાક્યમાં લખવાનું, કઠિયારાએ ગરમ બટાટા ઠંડા કરવા માટે ફૂંકો મારી અને એને ઠંડા કર્યા. એ રીતે. ઉચ્છ્વાસ એટલે શું? તો શ્વાસ, નીકળતા શ્વાસને ઉચ્છ્વાસ કહેવામાં આવે છે. નીકળતા શ્વાસને શું કહેવામાં આવે છે? ઉચ્છ્વાસ. આપણે ઊંડો શ્વાસ લઈએ અને પછી બહાર કાઢીએ તો એને ઉચ્છ્વાસ કહેવામાં આવે છે. ચલો ત્રીજો પ્રશ્ન, ગરમ ચા હવામાં ખુલ્લી રાખતા કેમ ઠંડી થઈ જાય છે? તો એનો જવાબ છે, ગરમ ચાને બહારની ઠંડી હવા અડવાથી ગરમ ચા પોતે ઠંડી પડી જાય છે. આવું આપણે એક વાક્યમાં લખી દેવાનું છે. ચલો ચોથો પ્રશ્ન, સિસોટી કઈ રીતે વાગે છે? તો સિસોટી વાગવા માટેનું લોજિક શું છે? તો એનો જવાબ એમ આવશે કે પ્રેશર વડે નીકળતી બે હોઠ વચ્ચેની હવા ના કારણે આપણને સિસોટી વાગે છે. ટૂંકમાં એનું કારણ, સિસોટી વાગવાનું કારણ પ્રેશરનું કારણ છે. પ્રેશરથી તમારા બે હોઠ વચ્ચેથી હવા નીકળે, દાંત વચ્ચેથી, એટલે સિસોટી વાગે છે. તો આપણા 4 પ્રશ્ન અહીંયા પૂરા થયા. પ્રશ્ન નંબર 2 આપણે જવાબ આપી દઈએ. એનો 4 માર્ક છે, તો એક પ્રશ્નના 2 માર્ક, આના પણ 2 માર્ક. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના ઉપયોગવાળી ખેતીના ફાયદા અને ગેરફાયદા. તો જો ભાઈ, હું તમને એનો મોઢે જવાબ આપી દઉં છું તમારે, કારણ કે વર્ણનાત્મક જવાબ છે, લાંબો થશે, એને શોર્ટમાં હું તમને જવાબ આપું. તો રાસાયણિક ખાતરનો ફાયદો એ છે કે ઝડપથી પાકને લીલો બનાવી દે છે. પણ સામે નુકસાન, ગેરફાયદો લખવો હોય તો ગેરફાયદો એ છે કે એનાથી જમીનની ફળદ્રુપતા ઘટે છે. જંતુનાશક દવાનો તાત્કાલિક ફાયદો તો રોગ ઉપર કાબુ આવી શકે છે અને ગેરફાયદો લખવો હોય તો લાંબા ગાળે નુકસાન થાય છે. તો આ પ્રમાણે આપણે એના ફાયદા અને ગેરફાયદા લખી શકીએ. ઊંધિયા જેવું શાક તમારે ત્યાં બનાવવામાં આવે છે તો તેમાં કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? આ તો તમને બિલકુલ આવડે, સહેલું છે. તો ઊંધિયા જેવું જ્યારે શાક બનાવવું હોય ત્યારે જો એમાં શું શું વપરાય તો ભાઈ મોટા ભાગે વાલોર છે, બરાબર, કુબી છે, ફુલેવર છે, કોબીજ, ફુલેવર, ગાજર, આ બધું જ ઊંધિયાની અંદર વપરાય છે. આ બધા પ્રકારના શાકભાજીઓ આપણે વાપરી શકીએ છીએ. હવે અહીંયા જોડકા જોડવાના છે. ત્રીજો પ્રશ્ન, જેના 4 ગુણ છે, 1, 2, 3 ને 4 જોડકાના. તો કાકા કોણ? તો પપ્પાના નાના ભાઈ. મામા કોણ? તો મામા આવશે, કોણ આવશે ભાઈ? તો મમ્મીના ભાઈ થાય ને ભાઈ, મમ્મીના ભાઈ થશે. ફોઈ કોણ થશે? તો પપ્પાના બહેન, એ આપણા ફોઈ થાય. માસી કોણ થાય? તો મમ્મીની બહેન હોય આપણી માસી થાય. તો દોસ્તો આ પ્રમાણે આપણે જોડકા પણ જોડી શકીએ છીએ. પરીક્ષામાં તમારે એ પ્રમાણે આમાં આમાં લખીને જોડી દેવાના. ચોથો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. તો ગુજરાત 4 ગુણ છે, એક ખાલી જગ્યાનો 1 માર્ક, 4 ખાલી જગ્યાઓ છે. હું જવાબ આપું છું. ગુજરાત રાજ્યનું પાટનગર શું આવશે? ગાંધીનગર. શું આવશે? ગાંધીનગર આપણું ગુજરાત રાજ્યનું પાટનગર છે. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કોણ ભાઈ? ગરવો ગિરનાર. તો ગિરનાર આપણો સૌથી ઊંચો પર્વત ગણાય છે. બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક કયું? તો પાલનપુર. કયું આવશે? પાલનપુર. આ ડીસા પણ આવી શકે છે, ઘણા ડીસા લખે છે, તો પણ સાચો, પાલનપુર પણ સાચું, બરાબર છે. ગુજરાતમાં રાણીની વાવ કયા જિલ્લામાં આવેલી છે? તો પાટણ જિલ્લામાં આવેલી છે. રાણીની વાવ કયા જિલ્લામાં આવેલી છે? પાટણ જિલ્લામાં. ચાલો આગળ વધીશું. ટૂંકમાં જવાબ છે. રમતમાં ખેલાડીની પસંદગી કયા આધારે કરવામાં આવે છે? તો રમતમાં ખેલાડીની પસંદગી એ કેવી રીતે રમે છે, એનામાં કેટલું પરફોર્મન્સ એ મતલબ રમે છે અને કેવી રીતે એ બીજા ખેલાડીઓ સાથે વર્તણૂક કરે છે, એના આધારે એની પસંદગી કરવામાં આવે છે. આફરીને બાસ્કેટબોલ રમવાની પરવાનગી કોને આપી? તો એ તમે એનો જવાબ તમારી પાઠ્યપુસ્તકમાંથી શોધશો એટલે તમને એનો જવાબ મળી જશે. અને એનો જવાબ મળે તો કમેન્ટ બોક્સમાં લખજો કે અમને સાચો જવાબ મળી ગયો છે. ચલો હવે વિકલ્પો આપ્યા છે સાચા ખોટાના, એના 4 ગુણ છે, 4 વિકલ્પ છે, 4 ગુણ છે. તો પહેલું છે ટીમમાં સહકાર ન હોય તો ટીમનો દરેક ખેલાડી કુશળ હોવા છતાં મેચ હારી જવાય છે, સાચી વાત છે. મુંબઈમાં અનુજે નવું મકાન લીધું હતું, ના, ખોટી વાત છે. છોકરા છોકરીઓ વચ્ચે ભેદભાવ ન રાખવો જોઈએ, સાચી વાત છે.
ખરું છે. રમતમાં ભૂલ કરનાર ખેલાડીને હંમેશા ઠપકો આપવો જોઈએ. ના ભાઈ, હંમેશા ઠપકો અપાય નહીં. જો હંમેશા એને આપણે ઠપકો આપીએ તો પછી નિરાશ થઈ જાય ખેલાડી. ચલો પ્રશ્ન 6, વિકલ્પો આપ્યા છે, 4 વિકલ્પ છે, 4 ગુણ છે એના, બરોબર? આપણે સાચો જવાબ એનો આપવાનો છે. તો પહેલા વિકલ્પનો સાચો જવાબ છે સી જવાબ છે. ગાંધીજી સ્વચ્છતાના ખૂબ આગ્રહી હતા. અનુજને પોતાનું ગામ ખેડી શા માટે છોડવું પડ્યું? તો ભાઈ એનો જવાબ છે નદી પર બંધ બાંધવો પડ્યો હતો, એટલે આખું ગામ ત્યાંથી ઉઠી ગયું, એટલે એને ગામ છોડવું પડ્યું. ત્રીજો પ્રશ્ન, સૂર્યમણીને ભણવાનું મહત્વ કોણે સમજાવ્યું? તો મણિયા કાકાએ સમજાવ્યું. તમે પાઠ્યપુસ્તકમાં જોશો તો તમને એનો જવાબ મળી જશે. જંગલોમાં લાગતી આગને શું કહેવામાં આવે? તો એને કહેવામાં આવે છે દવા નળ. તો આપણા આ 4 ગુણ આપણે રોકડા મેળવી શકીએ છીએ પરીક્ષામાંથી. સ્વચ્છતા વિશે ટૂંકી નોંધ તમે જાતે તમારી લખવાની સપ્લિમેન્ટરીમાં, કે સ્વચ્છતાથી શું ફાયદા થાય, રોગચાળો ન ફેલાય, ખૂબ આપણા ગામની અને ઘરની સ્વચ્છતાને કારણે આપણે સમાજમાં ઊંચું સ્થાન મેળવી શકીએ. આ પ્રમાણેના વાક્યો 5-7 તમે લખશો તો તમને 4 માર્ક્સ એના તમને મળી જશે. હવે ખોટો શબ્દ છેકીને ફરીથી વાક્ય લખવું, પ્રશ્ન 7, એના 4 માર્ક છે, 4 વાક્ય છે, 4 માર્ક છે. તો એમાં હું તમને જવાબ આપી દઉં તો સૂર્યમણી બાળકોને ઘરે ઘરે જઈને ભણાવતી. નિશાળે શબ્દ ખોટો છે, ચેકી નાખવાનો. ગુજરાત રાજ્યમાં કુલ 33 જિલ્લાઓ છે, એટલે આ 35 શબ્દ ચેકી નાખવાનો. ગુજરાત રાજ્યની સ્થાપના 1 મે 1960ના રોજ થઈ હતી, એટલે આ શબ્દ ખોટો છે, 1 જાન્યુઆરી 1960 ખોટો છે, ચેકી નાખવાનો. મિઝોરમના લોકોનું ખાસ નૃત્ય શું આવે? હકો. ભાંગડા પંજાબનું છે, એટલે એને ચેકી નાખવાનું છે. અને અહીંયા ખરીફ પાક અને રવિ પાકમાં છેલ્લો પ્રશ્ન છે, વર્ગીકરણ કરવાનું છે કે ભાઈ આ ઘઉં રવિ પાક કહેવાય કે ખરીફ પાક કહેવાય, જુવાર કેવો કહેવાય, તમાકુ. તો જો રવિ પાકમાં મોટે ભાગે કોણ આવશે? તો ઘઉં આવશે, જુવાર આવશે, બરાબર છે, જીરું આવશે, આ ખરીફ રવિ પાક છે. મગફળી આવશે, મકાઈ આવશે. અને ખરીફ પાકમાં કોણ આવશે? તો મકાઈ ખરીફ પાકમાં લઈ શકાય છે, બરાબર, લાંબા ગાળાનો પાક છે. મગફળી પણ લઈ શકાય છે, એ સિવાય કપાસ પણ લઈ શકાય છે. ખરીફ પાક જે લાંબા ગાળાના પાક છે. રવિ પાક શિયાળામાં પાકે છે, જ્યારે ખરીફ પાક ચોમાસામાં થાય છે ને મોટો વધારે થોડોક સમય લે છે. તો મિત્રો અહીંયા તમારું આ પર્યાવરણનું પેપર અહીંયા પૂરું થાય છે. આવા બીજા પેપર સાથે ફરી વિડીયોમાં મળીશું, ત્યાં સુધી ટાટા અને બાય બાય. સાથે સાથે તમને બધાને બેસ્ટ ઓફ લક.